મહાભારતના મુખ્ય ચરિત્રોમાંના એક હસ્તિનાપુરના પ્રધાનમંત્રી, કૌરવો અને પાંડવોના કાકા અને ધૃતરાષ્ટ્ર અને પાંડુના ભાઈ મહાત્મા વિદુર. વિદુર શબ્દનો અર્થ થાય છે કુશળ, બુદ્ધિમાન, મનીષી. ભગવાન કૃષ્ણના આધારે મહાત્મા વિદુરને ધર્મના આધાર માનવામાં આવે છે. મહાત્મા વિદુર હંમેશા ધર્મના રસ્તે જ ચાલવાનું પસંદ કરતા. આજે આપણે વિદુર નીતિના ધર્મ, દાન અને નીતિ વિશેના શ્લોકો અર્થ સહિત વાગોળીએ અને મહાત્મા વિદુરજીને વંદન કરીએ. એકો પરમ શ્રેય ક્ષમેકા શાંતિરુત્કમા વિદ્વેકા પરમા તુપ્તિર હિંસેકા સુખાવહા. અર્થાત કેવળ ધર્મ માર્ગ જ પરમ કલ્યાણકારી છે, કેવળ ક્ષમા જ શાંતિનો સર્વશ્રેષ્ઠ ઉપાય છે, કેવળ જ્ઞાન જ પરમ સંતોષકારી છે અને કેવળ અહિંસા જ સુખ પ્રદાન કરે છે. દ્વવિમો ગ્રસતે ભૂમિ સર્પો બીલશયાનિવમ રાજાનમ ચાવિરોદ્ધારમ બ્રાહ્મણમ ચાપ્રવાસિનમ. અર્થાત જે પ્રમાણે દરમાં રહેવાવાળા દેડકા, ઉંદર જેવા જીવને સાપ ખાઈ જાય છે, એ જ પ્રકારે શત્રુનો વિરોધ ન કરવાવાળા રાજા અને પરદેશ ગમનથી ડરવાવાળા બ્રાહ્મણને આ સમય ખાઈ જાય છે. દ્વે કર્મણિ નરઃ કુર્વન્નસ્મિન લોકે વિરોચતે અબ્રુવમ પુરુષમ કચ્ચિત અસતો નરચર્યસ્તથા. અર્થાત જે વ્યક્તિ થોડું પણ કઠોર નથી બોલતો અને દુર્જનોનો આદર સત્કાર નથી કરતો, એ વ્યક્તિ જ સંસારમાં આદર સન્માનને પાત્ર છે. દ્વાવિમો કંટકો તીક્ષ્ણો શરીર પરિશોષિણો યચ્ચાધનઃ કામયતે યચ્ચ કૃપ્યત્યનીશ્વરઃ. અર્થાત નિર્ધનતા અને અક્ષમતા હોવા છતાં સંપત્તિની ઈચ્છા અને અક્ષમ તથા અસમર્થ હોવા છતાં ક્રોધ કરવો, એ બંને અવગુણ શરીરમાં કાંટાની માફક હળકીને શરીરને સૂકવી નાખે છે. દ્વાવિમો પુરુષો રાજન સ્વર્ગશો પરિતિષ્ઠતઃ પ્રભુચ્ચ ક્ષમયા યુક્તો દરિદ્રચ્ચ પ્રદાનવાન. અર્થાત જે વ્યક્તિ શક્તિશાળી હોવા છતાં ક્ષમાશીલ હોય અને નિર્ધન હોવા છતાં દાનશીલ હોય, એ બે વ્યક્તિઓને સ્વર્ગથી પણ ઉપર સ્થાન પ્રાપ્ત થાય છે. ન્યાયાર્જિતસ્ય દ્રવ્યસ્ય બોદ્ધવ્યો દા વિક્રમો અપાત્રે પ્રતિપત્તિચ્ચ પાત્રે ચા પ્રતિપાદનમ. અર્થાત ન્યાય અને મહેનતથી કમાયેલા ધનના બે દુરુપયોગ કહેવાય છે. એક કુપાત્રને દાન દેવું અને સુપાત્રને જરૂર હોય તો પણ ન દેવું. ત્રિવિધમ નરકશેદમ દ્વારમ નાશનમાત્મનઃ કામ ક્રોધસ્તથા લોભસ્તસ્મા દેવત્રયમ ત્યજેત. અર્થાત કામ, ક્રોધ અને લોભ આત્માને ભ્રષ્ટ કરી દેવાવાળા નરકના ત્રણ દ્વાર કહેવાય છે. એ ત્રણેયનો ત્યાગ શ્રેયકર છે. ચત્વારી રાજ્ઞા તુ મહાબલેના વર્જ્યાન્યાહુ પંડિતસ્તાની વિદ્યાતઃ અલ્પપ્રજ્ઞે સહ મંત્રમ ન કુર્યાત દીર્ઘસૂત્રે રભસેચ્ચારણેચ્ચ. અર્થાત અલ્પ બુદ્ધિવાળા, મોડું કાર્ય કરવાવાળા, જલ્દબાજી કરવાવાળા અને ચાટુકાર લોકોની સાથે ગુપ્ત વિચાર વિમર્શ ન કરવો. રાજાએ એવા લોકોને ઓળખીને એનો ત્યાગ કરવો. ચત્વારી તે તાત ગૃહે વસંતુ શ્રિયા ભિજુષ્ટસ્ય ગૃહસ્થ ધર્મે વૃદ્ધો જ્ઞાતિર્વસત્ર કુલીનઃ સખા દરિદ્રો ભગિની ચાનપત્યા. અર્થાત પરિવારમાં સુખ, શાંતિ અને ધન સંપત્તિ બનાવી રાખવા માટે વડીલો, વૃદ્ધો, મુસીબતમાં આવેલ કુળવાન વ્યક્તિ, ગરીબ મિત્ર અને નિસંતાન બહેનને આદર સહિત સ્થાન આપવું. આ ચારેયની ક્યારેય ઉપેક્ષા ના કરવી. પંચાગ્ન્યો મનુષ્યેણ પરિચર્યા પ્રયત્નતઃ પિતા માતા નિગ્રાત્મા ચ ગુરુચ્ચ ભરતર્ષભ. પંચેવ પૂજ્યન લોકે યશ પ્રપ્નોતિ કેવલમ દેવાન પિતૃન મનુષ્યા ચ ભિક્ષૂન અતિથિ પંચમાન. અર્થાત દેવતા, પિતૃઓ, મનુષ્ય, ભિક્ષુક તથા અતિથિ આ પાંચેયની સદૈવ સાચા મનથી પૂજા અને સ્તુતિ કરવી. એનાથી યશ અને સન્માન પ્રાપ્ત થાય છે. પંચેન્દ્રિયસ્ય મર્તસ્ય છિદ્રમ ચેદેક મિન્દ્રિયમ તતોશ્ય સ્તવતી પ્રજ્ઞા ધૃતહે પાત્રા દિવોદકમ. અર્થાત મનુષ્યની પાંચેય ઇન્દ્રિયોમાંથી એક પણ ઇન્દ્રિયમાં દોષ ઉત્પન્ન થાય છે તો એનાથી એ મનુષ્યની બુદ્ધિ એવા જ પ્રકારે બહાર દેખાઈ આવે છે. જેમ મશકમાં કાણું હોય તો ત્યાંથી પાણી બહાર નીકળી જાય છે, એમ ઇન્દ્રિયોને વશમાં ન રાખવાથી હાનિ થાય છે. ષડદોષાઃ પુરુષેણ હાતવ્યા ભૂતિ મિચ્છિતા નિંદ્રા તંદ્રામ ભયમ ક્રોધ આલસ્યમ દીર્ઘસૂત્રતા. અર્થાત સંસારમાં ઉન્નતિ માટે અભિલાષી વ્યક્તિઓની નીંદર, ઊંઘ, ભય, ક્રોધ, આળસ અને મોડું કામ કરવાની આદત, આ છ દુર્ગુણોનો સદાને માટે ત્યાગ કરવો જોઈએ. પંચત્વાનું ગમિષ્યતિ યત્ર તત્ર ગમિષ્યસી મિત્રાણ્ય મિત્રા મધ્યસ્થા ઉપજીવ્યોપજીવિનઃ. અર્થાત પાંચ વ્યક્તિ સદાય સાયાની માફક આપણી પાછળ લાગ્યા રહે છે. એ પાંચ વ્યક્તિ છે મિત્ર, શત્રુ, ઉદાસીન, શરણ દેવાવાળા અને શરણાર્થી. શરણામાત્મની નિત્યાનમેચ્ચર્ય યોધી ગચ્છતિ ન સ પાપહે કૃતો નથેર્યુજ્યતે વિજિતેન્દ્રિય. અર્થાત જે વ્યક્તિ મનમાં ઘર બનાવીને રહેતા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર નામના છ શત્રુને જીતી લેશે એ જીતેન્દ્રિય થઈ જાય છે. એવા વ્યક્તિ દોષપૂર્ણ કામ, પાપ કર્મમાં લોપાતા નથી અને અનર્થોથી બચી જાય છે. ષડિમાન પુરુષો જહ્યાત ભીનમ નાવ મિવાર્ણવે અપ્રવક્તારમ આચાર્ય અનધ્યાયિનમ ઋત્વિજમ આરક્ષિતારમ રાજાનમ ભાર્યા ચા પ્રિયવાદિની ગ્રામકામમ ચ ગોપાલમ વનકામમ ચ નાપિતમ. અર્થાત ચૂપ રહેવાવાળા આચાર્ય, મંત્ર ન બોલવાવાળા પંડિત, રક્ષા ન કરવાવાળા રાજા, કડવું બોલવાવાળી પત્ની, ગામમાં રહેવાની ઈચ્છા કરવાવાળા ગોવાળ તથા જંગલમાં રહેવાની ઈચ્છા કરવાવાળો નાય, આ છ લોકોનો એવી રીતે ત્યાગ કરવો જોઈએ કે જેમ કાણાવાળી હોડીને ત્યાગી દેવામાં આવે છે. અર્થાગમો નિત્યમ રોગિતા ચ પ્રિયા ચ ભાર્ય પ્રિયવાદિની ચ વશ્યચ્ચ પુત્રોર્થકરી ચ વિદ્યા સુખાની ષટજીવલોકસ્ય રાજન. અર્થાત ધન પ્રાપ્તિ, સ્વસ્થ જીવન, અનુકૂળ પત્ની, મીઠું બોલવાવાળી પત્ની, આજ્ઞાકારી પુત્ર તથા ધન આપવાવાળી વિદ્યાનું જ્ઞાન, એ છ વાતો સંસારમાં સુખ આપે છે. ષડેવતું ગુણાહ પુષા ન હાતવ્યા કદાચન સત્યમ દાન મનાલસ્ય મનસુયા ક્ષમા ધૃતિ. અર્થાત વ્યક્તિએ ક્યારેય પણ સચ્ચાઈ, દાનશીલતા, નિરાલસ્ય, દ્વેષહીનતા, ક્ષમાશીલતા અને ધૈર્ય એ છ ગુણોનો કોઈ દિવસ ત્યાગ ન કરવો જોઈએ. દશ ધર્મ ન જાનંતી ધૃતરાષ્ટ્ર નિબોધતાન મત્તઃ પ્રમત્તઃ ઉન્મત્તઃ શ્રાંતઃ ક્રુદ્ધો બુભુક્ષિતઃ ત્વરમાણચ્ચ લુબ્ધચ્ચ ભીતઃ કામી ચ તે દેશ તસ્માતે દેશુ સર્વેષુ ન પ્રસજ્જેત પંડિતઃ. અર્થાત દસ પ્રકારના લોકો ધર્મની વાતોને મહત્વ વગરની સમજે છે, જેવા કે નશામાં દ્યુત વ્યક્તિ, લાપરવાહ, પાગલ, થાકેલો, હારેલો વ્યક્તિ, ક્રોધ અને ભૂખથી પીડાતો વ્યક્તિ. વિવેકવાળા વ્યક્તિઓએ એવા લોકોની સંગતિથી બચવું જોઈએ. એ બધા વિનાશની તરફ લઈ જાય છે. આરોગ્ય માનઋણ્યમ વિપ્રવાસ સિદ્ધિર મનુષ્યેષ્ય સંપ્રયોગ સ્વપ્રયત્યયા વૃત્તિર્ભીતવાસ ષટ જીવલોકસ્ય સુખાની રાજન. અર્થાત સ્વસ્થ રહેવું, ઉરુણ રહેવું, પરદેશમાં ન રહેવું, સજ્જનોની સાથે હળવું મળવું, પોતાના સ્વકર્મથી આજીવિકા ચલાવવી તથા ભય રહિત જીવન ગુજારવું એ છ વાતો સાંસારિક સુખ પ્રદાન કરે છે. ઈર્ષી ધૃણી ન સંતુષ્ટ ક્રોધનો નિત્ય શંકિત પરભોગ્યોપજીવી ચ શેડે તે નિત્ય દુઃખિત. અર્થાત ઈર્ષ્યાળુ, ધૃણા કરવાવાળા, અસંતોષી, ક્રોધી, સદા શંકા કરવાવાળા તથા બીજાના ભાગ્ય ઉપર જીવન વિતાવવાવાળા એ છ પ્રકારના માણસો સંસારમાં સદા દુઃખી રહે છે. અષ્ટો ગુણ પુરુષમ દીપયંતી પ્રજ્ઞા ચ કૌલ્યમ ચ દમઃ શ્રુત ચ પરાક્રમાચ્ચ બહુભાષિતા ચ દાનમ યથાશક્તિ કૃતજ્ઞતા ચ. અર્થાત બુદ્ધિ, ઉચ્ચ કુળ, ઇન્દ્રિયો ઉપર કાબુ, શાસ્ત્રનું જ્ઞાન, પરાક્રમ, ઓછું બોલવું, યથાશક્તિ દાન દેવું અને કૃતજ્ઞતા એ આઠ ગુણો મનુષ્યની કીર્તિ વધારે છે.